ક્યાંય જતો નહીં, કાંઈ જતો નહીં. ખોલ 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 ખોલ, કાચ તૂટી જાય તારા. ખોલ ખોલ, જાડિયા ખોલ, દરવાજો ખોલ ખોલ, તોડ નાખે, ખોલ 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 ખોલ. હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 2, 143, sorry, look, just 143. I love you. શું વાત છે, શું ટાઈમ છે, શું સમય છે, હે? હું આવ્યો તો રાત્રે લેટ, ઓલમોસ્ટ 4:30 5 વાગ્યાની આજુબાજુમાં, કેમ કે અમદાવાદમાં ઉતરતાની સાથે જ મને ક્રિકેટ રમવા મળી, એટલે અમે લોકો રમ્યા કલ્પો ને એમ બધા રાત્રે. પણ મેં બ્લોગ ખતમ કરી દીધો હતો એટલે તમને જોવા મળ્યું નહીં, પણ તમારે જોવું હોય તો તમે કલ્પાના બ્લોગની અંદર જોઈ શકો છો. સો આજે છે રવિવાર, હે સન્ડે ફન ડે તમારા બધાની માટે. સો I hope કે તમે બધા મજા હશો અને મજા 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 કરતા હશો. અત્યારે તો બધા મેરેજ સિઝનમાં બિઝી હશો, સૌથી પહેલી વાત તો એ જ, કેમ કે લગ્નો ખૂટતા નહીં હોય, બરાબર છે તમારે પણ. અને 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ, બરાબર છે. સો એની પણ ઉજવણી I think તમે બધાએ કરી હશે, બરાબર. હું લેટ ઉઠ્યો છું એટલે મેં નથી કરી, સોરી એ બાબત ઉપર કે હું ગઈકાલે રાત્રે લેટ આવ્યો હતો ને એના લીધે હું આજે ઉઠ્યો લેટ છું. બટ જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે, કેમ કેમ જાય છે. देखते हैं आज के दिन में अपने साथ क्या क्या होता है. હજુ ઉન્નતિ કદાચ આવતીકાલે યા પરમ દિવસે આવશે. હજુ ઉન્નતિના Vlog પણ નહીં આવતા હોય, આઈ નો, પણ ઉન્નતિ એવી જગ્યાએ છે કે જ્યાં એને કંઈ શૂટ કરવાનું નથી, બરાબર છે. અને કરે છે ખરા શૂટ, પણ એ અત્યારે બતાવી શકે એમ નથી. Vlog એના શૂટ થાય જ છે, પણ અત્યારે તમને બતાવશે નહીં. સો એના માટે તમારે લોકોને રાહ જોવી પડશે એ Vlog માટે. એ Vlog માટે તો બહુ લાંબી રાહ જોવી પડશે મે બી, હું તમને કહું છું ત્યાં સુધી. સો સ્ટે ટ્યુન, એના માટે પણ જોઈએ છીએ. ભૂખ લાગી છે, ચાય વાય પીવી છે, હવે શોપ પર જઈને देखते हैं क्या खाते हैं, क्या पीते हैं. Let's go. सो ये है अपनी दूसरी क्लिप आज का દિવસ की.
Ma'am, I don't know कि डबल सवारी लगी है। I don't know, I need news, but I don't know. I see this news, but I don't see.
અરે અમે જઈ રહ્યા છીએ અત્યારે મોબાઈલ લેવા માટે, કેમ કે જોઈએ હજુ ફિક્સ કરીને લઈએ, લઉં ના લઉં મારું કાંઈ ઠેકાણું નહીં હજુ, કેમ કે પેલી શોપ માટે મોબાઈલ લેવાનો છે એ બાકી છે. તો પણ મને અત્યારે થોડોક ટાઈમ મળ્યો છે, તો મારી ઈચ્છા એમ છે કે હું લઈ આવું એમ, બરાબર. મને સથવારો મળી ગયો છે મારા મિત્ર શુભમ ગોરસિયાનો, બરાબર. શુભમભાઈ પોતે આવી ગયા છે આપણી જોડે. Let's go bro, જઈએ.
ત્યાં જઈને વિચારીએ કયો લઈએ.
મિત્ર, એક મહિના જીમ જવું છે.
હા.
રોજ ઉઠું 5 વાગે, 6 વાગે.
હા.
પછી ગોદરું આમ પકડી રહે.
હા.
ક્યાંય નથી જવાનું, કેમ ઊભો છો?
કેમ ઊભો થયો પાછો? જા હુઈ જાજો.
પૂજા પૂજા જો પૂજા. રોજ નિયમ કર્યો છે. આજ 26મી જાન્યુઆરી છે.
હા, ગણતંત્ર લખાણ લખ્યું છે ને, બંધારણ ઘડવામાં આવ્યું તારી જિંદગીનું નવું.
કાલથી તો જવું લખાય કાલથી બંધ. હા, કે કાલથી જવું એટલે જવું જ જીમ. 3 વર્ષે જીમ જઈશ, પણ કાલથી 100% જવું છે.
હા,
જો કાલા ગોદરા ખેંચી પાડ્યો ને તો ગોદરામાં જ નથી હુઈ રહું, એમને હુઈ રહું.
ના હા,
બહુ બહુ ખરેખર જીમ.
રજા પાડી તો હતી.
ના ના, કાલે જો સવાર સ્ટેટસ ના પેલા તું મને યાદ રાખજે.
હા, રજા પાડી તો હું એમ બોલ પેલા.
પાડી તો કશું નહીં વીસ તો.
એ વાતની શરત માર દે કે રજા પાડી તો આ એમ
શરત વાળો કોઈક મળ્યો હોત ને.
લેડું મળે ને.
તું તારી શરત બહુ મોંઘી પડે, તારી શરત બહુ મોંઘી. પણ કાલથી જીમ જવું છે.
ના ના, શરત તો માર તો જ તું જે એક મોઘી મોઘી ના બોને તો તું જે જ એમ.
ના, એ બોનું બોનું શબ્દ આવી ગયો એટલે મગજમાં એમ જ મગજ બોનું છે.
એમ નહીં, એ ના બોને તું જે એમ ને તો આ આમ તો હાલવા પડી એમ.
હા, જીમ વાળા મને એમ કહ્યું છે, સચિનભાઈ હમણાં પૈસા ના આલો તો કઈ નહીં, પણ તમે આવો.
હા, આવો, તમારું શરીર એવડું મોટું છે કે તમે ઓછું કરો, ધરતી પર વજન વધે ને કે તમારું જેમ જેમ વધે.
ના, એવું નહીં, એવું નથી. એ જીમ દેવાસ જીમ છે ને, 3 વર્ષ આપણે જીમ કરેલું છે.
હા,
18 19 17 18 19.
જા જા તું જા, બોડી બોડી બનાય વ્યવસ્થિત આમ
બાલ બાલ નહીં કપાના. તી ચોટલી વાળી હું અહીંયા ચોટલી વાળી આવતી ટુર્નામેન્ટમાં 4-5 જણા બાલ વાળા જોઈએ.
વાળી જ ના છે. એકચ્યુઅલીમાં બાપુ લઈને આવ્યા છે ચણા. વાહ વાહ બાપુ વાહ. પેલી દાળ ખવડાવવાની છે તમારે, મને યાદ છે ને ચણાની દાળ.
ફ્રી પડો ભાઈ,
હું તો નવરો જ છું હવે, સાંભળ્યું? હું નવરો જ છું. આવું
કરી નાખીએ પ્રોગ્રામ.
પ્રોગ્રામ ગોઠવો. હાલો, બાપુના ચણા ખેતરના ચાખીએ, કહીએ કે આમાં મીઠાશ છે કે નહીં. ચણા સારા છે, પ્રેમથી લાવ્યા છો એટલે મીઠા છે. વન ઓફ બિગેસ્ટ સામ્રાજ્ય.
मैंने ये साम्राज्य अपने दम पे खड़ा किया है, ये मुझे विरासत में नहीं मिला।
આવતાની હાથે હિસકારા થઈ ગયા તમારા. શું થયું?
નાખી ઉપર પેલા ગોડાએ.
છે ઓલો એક ગાડા જોવા ઉભો રાખ્યો તો બાંકડો ઉછાળીને ફેંકી દીધો ને ઓલું ડિવાઈડર ને બધું તોડી બોડીને લાકડીઓ મારે ને એવું.
આને
અને આ ભાઈ જોવા ઉભો રે.
Good morning everybody.
થઈ ગયા ને તમે? જણાઈ ગયા ને?
એ ભાઈ, આના કોકે માર્યો હોત તો કેવો લાગતો આયરો ને યાર.
જણાઈ ગયા, જણાઈ ગયા પણ તમે બધા.
જણાય નહીં ગયા બે ભાઈ બે પેલો માર્યો.
આ તો એ વીટી શર્ટો પહેરીને આવી ગયા છે ને
હવે લાગે ને ટીમ હોય એવું હે? હવે લાગે ને ટીમ હોય એવું, you know bro.
મારા બેટા. આવી ગયા ટી શર્ટો બી શર્ટો પહેરીને.
એ પણ ટી શર્ટો લે આમ જો, દરવાજો કોઈ બંધ નહીં કર્યો. એ
હરેશભાઈ ક્યાં ગયા? હરેશભાઈ ફોન કર, ફોન
હું એ તને પૂછું મારી જોડે ચા નંબર હે?
અરે લવલી, લવલીન ક્યારે ફોન કરે?
લવલી.
અને થોડુંક તો ધીમે બોલો. હાલા જણાઈ ગયા આવતા ના થઈ.
અરે આપણું જ છે આ તો. ભાઈ રહેવાનું. પણ હું એ વિચારતો તો આ નંદનબાગની પાછળ ગ્રાઉન્ડ હા, રમાડ્યો ને કાં ગયો?
તાર માસી છોકરો આવ્યો. હલો લવલી, બહુ કરી તાર તમે. લે લે લે, હરેશભાઈ ફોન છે ઉપર.
મન ના બનાવ્યો પણ માસીન છોકરો તમે મને ના આલી વગર કોમની.
લે, તને નહીં આલી મેં. લે આવો આવો એમને કે.
હજી ચાલુ 10 મિનિટ વાર તમે
તો બધા આવી ગયા છે ભાઈ, બરાબર છે. ગૌરવભાઈ ખેલના હે આજ ફાઇનલ. કેમ છો ભાઈ, મજા?
આપણા ખાસ મિત્ર છે સર્વેશભાઈ.
બરાબર છે. આપણે મળે છીએ આપણે ક્યાંય ત્યાં રમવામાં હતા એ દિવસ મોર્નિંગમાં નહોતા?
થોડાક આગળ આવશો એટલે આપણા ઘર જવાનો જે રસ્તો આવે ને
તો બહાર હતા, આઉટ ઓફ ઇન્ડિયા.
અચ્છા, બરાબર બરાબર છે. સો એકચ્યુઅલી આજે નાઇટ રમવાની છે અમારે, cricket practice and all, you know, ICT 11.
અરે યાર
હા હવે
પેલા પ્રસન્ન ત્યાં નાલો.
રાખ ને તાર જોડે. હા તારે આ બધું શું છે ભાઈ?
મારે કઈ લેવું યાર.
ટી શર્ટો ને વી શર્ટો.
મોટો પહેરવાનું. પ્રસન્ન પ્રસન્ન પ્રસન્ન.
ઓ પ્રતિક પંચાલ શું કરતો હતો આયરો એમ કે ને?
બે આ હું કઈ નતો કરતો. આ અહીંયાથી ડિક્કી ખોલે, અહીંયાથી આમ ખોલે.
હા પછી હા હા
અલા કા જતો રહું? અહીંયાથી ડિક્કી ના ખુલે, મેં કો અહીંયાથી ડિક્કી ખુલે. અહીંયા ખોલતો ખરી, મેં કોઈ લોક બી ખોલતો નહીં. બોલ આદન તું હલકા વેડા ના કર. ના એવી ના કરે, નાટક ના કરતો.
હે વી થઈ ગયું. આયો મારો વાઘ.
ये कोई तरीका है भीख मांगने का?
અલે મારા હાળો, આ તો પેલા ભૂમતાજી લવલી કોણ એને જેવો લાગતો તો હાલો.
અબલા કહી દે.
શું કે મારો ભાઈ, મજા?
મયુર
મારી ટી શર્ટ ક્યાં છે?
નથી આવી.
ક્યારે આવશે?
હવે મેં આજે મેસેજ કર્યો ને તો કે રિપ્લાય જ ના આલે. બોલ મન તો હાલા તારી ટી શર્ટમાં ઓળખો જો હવે
આમ આમ કરી દે. અબલા
કહી દે આવશે ને તો વાંધો નહીં.
આવશે, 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 આવશે મારા ભાઈ. સારી છે ટી શર્ટ ભાઈ.
હારી હે ને વસૂલ હે
શું કે બાપુ?
એ બાપુ નંબર તો જોવો ખાલી પાછળ તમે.
બાબુ ભરો તો. આવો કોહલી ના હોય, કોહલી આવો ના હોય. કોહલી નું નામ બગાડ્યું હાલા.
બગાડ્યું.
કોહલી દોડે તો કોહલી કશું નહીં થતું.
તો અને આર્યા તો
બિદલા કહું હવે કોહલી દોડે ને તો કોહલી તો કશું નહીં થતું ટી શર્ટમાં. દોડે ઇસ્કારો થવાનો હે પેલાનો, પેલો મરી ગયો હે. કોણ કોણ કોણ? તો જા પેલાની પથ્થર ખાડ છે. મિસ્કિન મિસ્કિન ની બજાવ છે હમણાં. એ સિક્સ પેક એબ છે. જો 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 જો, ફરી સેન્ચુરી મારવાની જેવું છે આનાથી.
યસ, ફાઇનલ ના, આ વખતે તો બ્લેક થી મારીશ.
ફાઇનલ માર્કો
50 આમથી 50 એમથી.
પેટર્ન બદલવાની છે.
અલા આને ટી શર્ટ આલી
પીજે ભાઈ કીધું છે એવું કે પેટર્નો બધી બદલો એમ. ગર્લ્સ રમાડવાની વાત કીધી છે પીજે ભાઈ.
ગર્લ્સમાં બહુ લોચા થાય છે.
પૂછ તું, પૂછ એમને પૂછ.
અમે લોકોએ આપણા AICL માં રમાડી ગર્લ્સ, પણ નતું સક્સેસ જેવું, આમ નતું.
અમે હમણાં અડધો કલાક એ જ વાત કરી, ઘેર બેઠા હતા એની જ વાત કરતા હતા કે બે ગર્લ્સ રમાડવી કે નહીં.
બે બે રમાડી હતી, 9 બોયઝ અને બે ગર્લ્સ. એમાં પહેલી બે ઓવર ગર્લ્સને રમવાની, ભલે આઉટ થઈ જાય કે રમે એવું હતું.
હા, અને પછી આગળનું બોલજે કે પેલો ફોર્મ કોના ભર્યું.
બે ઓવર 12 બોલ એમને રમાડવાના જ.
वो सेम पैटर्न जो आपने बोला ना, वो वाला सेम पैटर्न खेला हो।
હા, 12 બોલ રમાડવાના.
क्यों फिर क्यों सक्सेस क्यों नहीं हुआ, क्या हुआ था?
वो सक्सेस में फिर टाइम बहुत बिगड़ता था और पब्लिक को देखने वाले को भी मजा नहीं आता था।
એ ગૌરવ કે
આ બંને એકની પાછળ ઝઘડશે.
ના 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 ના,
બહાર પાડ દીધું, બહાર પાડ દીધું, જો બહાર પાડ દીધું.
અફઝલ દરરોજ ફૂટા.
એ ચલો ચલો, બધું બધું ખોટું, બધું વાત આ.
હા
ચલો ગમે તે ભાઈ બોલ્યા, પણ આ ભાઈ મલકાવે ને પૈસા વસૂલ.
હા, પૈસા વસૂલ.
એક શબ્દ બોલ્યો ને ભાઈ મલકાવે.
નામ લેતા
ભાઈ એ નહીં, પ્રેમ તો પ્રેમ કહેવાય નહીં.
એ ભલે ભાઈ પેલો હોય કે બીજો, ભલે પેલો હોય કે બીજો.
પેલો
ભલે ભલે મારો હોય કે બધાનો ભેગો હોય.
ભાઈ
ફોટા તો દેબર મેલે ને.
એ તો જોયું હમણાં ગ્રુપમાં જોયું, મેં ખાલી અડધો ફોટો મોકલ્યો ને તો એ કહેવા માંડે કે ભાઈ આ જ વ્યક્તિ છે.
તારા સિવાય કોઈનો નહીં.
એનાથી વધારે શું હોય કો?
હા તો એમ નહીં.
હાલો,
તો ભાઈ જે જો આપણે જોઈએ આપણા પ્રતિકભાઈ સિંગર, એમનો નંબર એક સેકન્ડ, 15 નંબર અહીંયા.
લે બધાને દોડાય.
આનું નામ પ્રશાંત અને તીરી જેવા કામ નથી. અહીંયા તીરી, આ તીરી. એ નહીં, મારો મારો મારો.
ફોટ ઉપર ના મારતા ના ભાઈ.
એ એનો ઓલા ગાડા મારે.
આ તો ગાડી લઈને આવે એટલે એનું ખેંચે. રેવા દે, રેવા દે, રેવા દે, નકર આઈ ફેર.
હવે મારા ભાઈ તમે જેટલી વખત બિચારાને આમ પકડો ને એટલી વખત એરો ખાય જ છે.
શું વાત કરો?
એનું બેસ્ટ વાળું કયું હતું ખબર હે?
પેલું જીટુબી વાળું.
કલ્પા જોડે રહેતો માર ખાય, બીજા જોડે રહેતો માર ખાય.
હા,
તો
બહુ હેવી ભાઈ, બહુ હેવી. ફાઇનલી ટીમના બે કપ્તાન, કપ્તાન
નહીં, આપણે શું દબાવ ના થાય ને એટલે આપણે બંને
આપણે શું
કપ્તાન, આ આ વાહ, કપ્તાન નો પ્રેમ. હાલો હું તમને પકવી આલું.
2 મિનિટ. હા, તી મારી જોઈ લે.
હા, એ ભાઈ બાર પાડે, પાડી ભાઈએ બાર પાડી.
ઓ ભાઈ, બહાર પાડા ને
આજે મોટા ગ્રાઉન્ડ નો મુકાબલો છો.
હા, એટલે
બધા માંડ માંડ ઉભા રાખ્યા.
સિક્યુરિટી મારો ભાઈ. હાલ હાલ હાલ, ચાલ હાલ, લાવ પકાઈ જાઓ. હાલો જોઈએ છીએ કોણ પાકે તમારું. હા, આયરો પાક્યો. હાલ ચલો ચાલુ કરો, ઉઠાવો.
કેપી.
કેપી
હા
ચલો ટીમ પડી રહી છે actually.
ગૌરવભાઈ
So finally toss time, toss time, toss time. હજુ વાર છે, બૂમો ના કરતા, એમની મેચ ચાલુ છે. હા, આ ટર્ફ નહીં પાછું.
હા, બૂમો ના પાડ.
હાલો, હા હા,
ચલો
ગૌરવભાઈ, બૂમો ના પાડતા.
અરે હાલો હાલો, ટોસ ઉલાળો. હાલો,
ચાલો, તું બોલે.
King
king king king, batting તમારું, બેટિંગ તમારું, batting.
batting.
Okay okay, no problem. આપણે ફિલ્ડિંગ.
ચલો ભાઈ, આપણી બેટિંગ આવી ગઈ.
અરે બેટિંગ હાલી એ લોકોને, બેટિંગ હાલી.
અરે યાર ગાઈસ, શું છે, ઓસ છે એકચ્યુઅલી, you know શું કે ઠંડી વધારે છે, ઓસના કારણે અમે ફિલ્ડિંગ જ લેવી હતી.
હા,
અમે જીત્યા તો ફિલ્ડિંગ જ લેવાના હતા.
મારા
અને એકચ્યુઅલી અમે પહેલા ફિલ્ડિંગ
બરાબર છે.
પ્લેયરો એકચ્યુઅલી આ બધા
અમે ચેસ કરવામાં માની આવ્યા.
ચેસ કરવામાં અમે વધારે મને કોહલીના ફેન છીએ ને
મારા
અને અમારા સામે જો 250, અમારા સામે 250, 300 નહીં, 450, 500 નો ટાર્ગેટ હોય તો અમને મજા આવે.
ગમે તેમ, એટલે એકચ્યુઅલી અમે તો એવા જ છીએ, અમે તો એવા જ છીએ. અફઝલને તો બીજા દડે ઉઠાવવાનો છે.
અને મારા પ્લેયરો બધા અહીંયા આવી જાઓ પ્લેયરો આપણા.
ગેમ પ્લાન બનાવે છે આમના ગેમ પ્લાન ને અમે આમ પૂરો કરી દો, આમ આમ આમ.
અફઝલ કલર ના હું આઉટ કરીશ.
એ
અફઝલ કલર
અમારા પ્લેયરો બધા અહીંયા ઊભા છે ફાઇનલી. ગાઈઝ,
અરે, ગેમ પ્લાન ને આ લોકોની જરૂર, આપણને ગેમ પ્લાન ની જરૂર જ નહીં.
બોગડ્યો મારે તું મસ્તી ના કર, આયરા બધા અમારી જોડે મસ્તી કરે.
હું કેવું છે મયુર?
અરે, આ લોકોની તાકાત અલે આપણા અમે જીતવાની. આ લોકોના ઉપાડ લઉં હમણાં 6 બોલમાં 6.
એ બધા બધા ખાલી ખાલી નાટક ચાલુ કરે છે બધા ફાઇનલી.
એક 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 બોલના ઘરાક છે બધા.
એ હવે તો જો કરે.
જો, હું સ્ટ્રેટર્જી કહું, આ લોકો અફઝલ ના મોકલશે અને કે દેવાવાડી કર, પેલા અફઝલ ડૂલ થશે.
હા હા હા, ડોલ થાય.
એક જ પ્લેયર એમનામાં સારો છે, ના બે છે, એક પ્રતિક છે અને એક ગૌરવ ભાઈ છે, બાકી બધા દાંડિયા ડૂલ.
હા,
કિશનભાઈ બધું ગોઠવે છે. કેપ્ટન કોણ છે અને ગોઠવે છે બધું કિશનભાઈ.
એક કામ કર, તું હવે જત રહે ભાઈ, બીચમાં જાઓ પીછે ભાઈ.
બોલિંગ તમે કરો છો?
ના ભાઈ, હું નહીં નાખ.
ઓકે, તો આ ખાલી ગોઠવણીમાં છે. કેપ્ટન ઓલા ભાઈ છે જે અમારા પ્લેયરોને ફોડવાની કોશિશ કરી રહ્યા છે.
શું તું ભાઈ ઉભો રે, ક્યાંય જતો નહીં, કાંઈ જતો નહીં તું. હે, ખોલ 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 ખોલ.
બાપુ, કાચ તૂટી જાય ખોટા.
કાચ તૂટી જાય તારા. ખોલ ખોલ જાડિયા, ખોલ દરવાજો ખોલ. લે આ પકડ તું, ખોલ, તોડ નાખે. ખોલ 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 ખોલ.
હું કેવું કીધું કિશન બાપુ નું?
માત્ર આ ધમકી નહીં હાલા નકો મારો હાલો.
હા, ફાઇનલી બેટિંગ ઉપર આવી ગયા છે Kishan Patel, કેપી રાજકુમાર, શુભમ
આ ચશ્મા વાળા કોણ? આની જબરી ખેંચી હો ભાઈ, ચશ્મા વાળાની. તો ભાઈ, બોલરનું નામ શું છે?
કભી
કબીરભાઈ, કબીરસિંહના ભાઈ અમારો બોલર છે. કેપીભાઈ નોન સ્ટ્રાઇક પર, સ્ટ્રાઇકર પર છે. અને શુભમ જે ભાઈ સોનીનો કેમેરો લઈને જાય છે એ આજે બેટ હાથમાં છે.
બરાબર છે.
ગજબ! અરે યાર, અને આ ભાઈ ધોનીના ભત્રીજા જે પાછળ કીપિંગ કરે છે એ ગૌરવ સાવલિયા. ગૌરવભાઈ, શાબાશ. Kishan Patel અહીંયા બેટિંગમાં આવ્યા છે. અમારા જી જા જી થાય છે, કારણ કે ઉન્નતિ અમને રાખડી બાંધે છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ઓકે, ચશ્માવાળા ભાઈએ બોલ નાખ્યો અને ભાઈએ શાંતિથી પ્લેટ કર્યો. કેચ થવા જઈ રહ્યો છે પણ નહીં, છોડી દીધો. કેપી ઉલની ચૂલ 2 રન દોડશે પણ નહીં દોડ્યો. 5Xમાં બી કમ્પ્લીટ આવે છે. આ અફઝલ 0-0 નહીં. અફઝલ, અફઝલ, થોડો આગો જા ને, વિડીયોમાં આવે છે તું.
ચાર રન છે.
આ કભી ભાઈ આ એમના મનના બોલર સમજતા હશે કે હું બુમરાહની એક્શન મારું છું, પણ તમે વિડીયોમાં જોઈ શકો છો કે થ્રો મારે છે. જો આ થ્રો માર્યો નહીં, જો કીધું ને આ મહેન્દ્રસિંહ ધોની પગ અંદર હતો કે how's that, who's that.
વાત સાચી છે.
આ ખોટો જોર કરવા જાય
શું કેવું મયુર?
એ હમણાં એ શું કે છે, આમ કરવા ગયો તો
આ શું કર્યું? કાંઈ નહીં ભાઈ, કાચો અડ્યો.
કાચો અડ્યો. આ આખી જિંદગી કાચો અડ્યો આને.
તાર ભાઈ ના જોયા નતા બેક ટુ બેક બે ચોક્કા ક્લાસ નતા. ફાઇનલી કાળીઓ રમવા જતો રહ્યો છે એકચ્યુઅલીમાં, બરાબર છે. શુભ મારો ભાઈ આઉટ થયો છે અને અમારો છે ને મહાન ફિલ્ડર.
એવું
વાહ, તને શું લાગે હું તને છોડો એમ લાગતો હતો તને? હે હા, સુભા સુભા, પેલી એક્શન, પેલી એક્શન
જલ્દી પેલો શુભો સલામી આલે. શુભા જલ્દી
રૂબા બેબી
તે કરેલી એ.
હા ચાલ ચાલ રેડી.
પણ તારા પેલા મહાન ફિલ્ડર નું કેવું થાય?
એક મિનિટ, તમારે લઈ ગયા કે તમારે કે લઈ ગયા?
મારા હાથમાં કયો બોલ છૂટ્યો?
બોલ છૂટ્યો નહીં.
એ નહીં તૂટ્યો, નહીં તૂટ્યો, કેચ તૂટ્યો.
ફિલ્ડિંગમાં તું મારી ભૂલ બતા દે. હરેશભાઈ, ભૂલ હતી મારી કોઈ? બોલ હવે બોલ. તારા તો આગળ દડો પડે. હારો જાડિયો હે, તું પાછળ આ પેલું કોહલીનું નામ કાઢ નાખ મને તો એનું.
કાર્ડ નાખું બાલો, કાર્ડ નવું બનાવો.
હવે હે હારા કાળ સારા તારું હું તો મોટું શરીર જોઈ લીધું. મેં કીધું કે દડો આમ ખોબામાં ભરાઈ જાય આમ કરીને.
બે કેચ, બે કેચ આવી ગયા. હવે હાથમાં ખાલી આમ જતા રે.
એ
અલા કયો થયો એમ કે આઈ ગયા તા એમ ના બોલ તું, ખોટી ખોટી વાતો ના કરે, મગજ ના ફેરવે મારું જાડિયા. આયો હોય બોપાલ થી રમવા, બેટ બેટ દડો અડો તો વાત દૂર નું દડો હાથમાં જ પકડાતો તારથી. આવડો આ ખોબા જેવડો હાથ છે તારો, લપોડ મારા બે હાથ બરાબર એક હાથ છે તારો. તારા જેમ હોય ને તો દૂર ઉપરથી કેચ કરી લઉં હું.
એમ ના હોય, આ તો કરું ખાલી.
હું એમ અહીં કેચ અહીં આવે તાર પાછળ દોડે અને દડો તો પડવા દીધો. અને હું
એક જ બોલ બાકી હતો હવે.
એટલે પણ તે કેચ કર્યો તો આટલી ગાળો ના ખાધી હોત મારા મોઢાની વાત એમ છે, તું એ સમજ.
સારું
હું હારું અને આ બધું ઓછું કરી દે. ના ના, આના કો આ બધું ઓછું કરે.
સારું, બંધ કરી દેતા.
મદનિયા પ્રાણીઓની એક ક્રિકેટ રમાડવી છે મારે અને એનો કપ્તાન આને બનાવવો છે, કપ્તાન હાથી મદનિયા.
એમાં તારું કેવું થાય?
જ્યારે બી હા, જો આ વખતે અમે ગીર ફરવા ગયા ને તો મને બિલકુલ હાથી જોવાની ઈચ્છા નથી, કારણ જોડે લઈને ગયા હતા, નતા ગયા લઈને ગયા જોડે. વાઘ ને બધું જોવા મળી ગયું, રાજી આપણે સિંહ ને બી. હરેશભાઈ આપણને ઈચ્છા હતી જરાય હાથી જોવાની ક્યાંય, અને અમે જોયો નથી કે અમારા ગાડીમાં જ બેઠેલો હતો, હું જોવાનું અમારે બાર હાથી એમ કહો એટલે હે એમ કરે બહાર અંદર બેઠો બેઠો.
એ હરીશભાઈ, એ આ તો
તું બોડીઓ છે કર, કાલ જીમમાં જા. હું જોઉં છું, નકર ખણબાટું તને હું. કાલે મારે પેલો સચિન જવાનો છે, તું જા.
કાલથી જવાનું છે. એ 10 મિનિટનો Vlog બરાબર બંધ કરી નાખો.
હાવ એરો છે ને, એરો એ પેલા ખબર વ્હાઈટ હાથી આવે ખબર ગયો એ માયું.
મદની શું કહેવાય પેલા
અફઝલ, તારું કેવું, તારું કેવું અફઝલ?
યસ લોન જા દે,
ખહુરિયા
હા,
યસ લોન જા દે.
ખહુરિયા હજાર હજારની શરત રાખતા હતા, હજાર હજારની.
કેટલા ને એ કીધા ના તારું
હારું તું જા ને એમ એમ્પાયરિંગ
10 રૂપિયા જેટલા રન ના મારે.
1000 રૂપિયા નાખ્યા તો મારા ભાઈ હમણાં પોણી જતા બોસ. મેર મુવો કાળિયો હતો થયો અહીંયા આવે નહીં.
એક સલામી માર દે. ક્યાં ગયો પેલો ભાઈ બન આપણો શુભલો?
શું ભો ક્યાં ગયો?
સુભા સુભા અહીં સલામી માર દે. આવે આપણે બે મારીએ. આવે જ ના એમને. શું મોં લઈને અહીંયા આવે? હે, પેવેલિયનમાં આવે જેવું રાખ્યું જ નહીં. હું મોં લઈને આવે કે પણ મારવા તા વગર હજારે, વગર હજારે મારવા તા ને.
લડ્યા એ લડ્યા એ લડ્યા. શાંતિ એમ બોલે તું. લવ નહીં તને પાછું તું કહી દે ના લે ના લઉં. હું પાછો બહુ એટીટ્યુડ વાળો માણસ છું, ખબર છે ને તને? ના લઉં તને વ્લોગમાં?
જો બોલ આવે
તને વ્લોગમાં લઉં કે ના લઉં એમ વાત એક વખત કહી દે ખાલી, એક વખત બોલ દે ખાલી કે ના લેતા એમ.
ના લઈ લેંગે.
ભડનો દીકરો જો લે તો વાત ફેર પડે પછી હું છોકાડ નાખું બધી. હોબળ્યું?
લેવું
બોલાવડાય કે ને
આ બાજ જો, આ બાજ જોઈને કે ને એક વખત.
એ ના કહેવાય, ઓફ કેમેરા જ કહેવાય.
હા પતી ગયું ને પૂરું?
એ ઓફ કેમેરા જ કહેવાય.
હે સારું ભાઈ, આ ક્રિકેટ ચાલી રહી છે અમારી, બહુ મજા આવે છે, બરાબર છે.
બાપુ નહીં, એ ઓફ કેમેરા જ કહેવાય.
અને Vlog મે બી I think ખતમ કરવો પડે, કેમ કે અત્યારે અમે હારની તદાત પર જઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે મારું ભવિષ્ય મને. અને બીજલો બેટિંગમાં છે,
જો ગૌરવભાઈ, જો અલા ભાઈ અંદર છે, ફેંક બોલ.
એક બાજુ પીજે ભાઈ છે, પીજે ભાઈ બેટિંગ કરી રહ્યા છે, બરાબર છે. અને બોલિંગ કોણ કરે છે? ગૌરવભાઈના ફ્રેન્ડ છે યશ લોકારિયો, એમ્પાયરિંગમાં ઊભો છે.
ઓય હજુ બાપુ છે ને તો હજી જીતવાની આશા છે આપણે.
એ હરેશભાઈ બોલ્યા એ
અત્યારે તો
યા બેટિંગ બેટિંગ બેટિંગ. ચલો ચલો ચલો, લચ્છો માર્યો, લચ્છો માર્યો, પડ્યો.
તું ભાઈ જગ્યાએ પેલો પડે બોલ, તું ઉભો પડેલો.
ચલો હવે પીજે ભાઈનું બેટિંગ જોઈએ હવે.
અરે બહુ બેન હો પાછા.
પીજે ઓન સ્ટ્રાઇક. હા, પીજે માટે સ્પેશિયલ ગૌરવભાઈ ફિલ્ડિંગ ગોઠવે છે. અલગ અલગ અલગ.
એ ગૌરવભાઈ ભાઈ લવલી બોલાય, બોલો.
લવલી અંદર બોલાયો, બોલો. એ હવે લવલી તો ગોઠે જ નહીં. હા, લવલી ના ગોઠે તું જોજે ખાલી.
હવે લવલી પૂરું થઈ ગયું.
હવે ફિલ્ડિંગ આ અફઝલ વચ્ચે સેન્ટરમાં ઊભો છે આપણો કલ્લુ ચાચા એમ્પાયરિંગમાં, બોલરની રનર્સ અપ. અને ઓય ફૂલ ટોસ गेंद खेल दिया है ऑफ साइड की ओर, सिंगल के साथ खुश रहेंगे और पहुंच गए क्रिस ખતમ. આવું તો રહેવાનું ભાઈ, આપણે Vlog ખતમ કરી દઈએ ને કે બિચારો એડિટર ક્યારે હું જાય.
सुबह 8 बजे, सुबह 9:15 बजे, दोपहर 1:45 बजे, शाम 6:30 बजे, शाम 7 बजे, रात 9 बजे, रात 9:30 बजे, रात 12:45 बजे।
ભાઈ ખતમ.
ખતમ કરી દઈએ સુભા.
કલાક કરી દે.
ના, પણ તું એક વખત આના વિશે શું કહેવા માંગે, ફિલ્ડિંગ વિશે એક કંઈક શબ્દ કહી દે.
એને હે ને જો સીધી, હા, ગોલ મોટો.
ગોલ મટોલ. હા હા,
એક તો બોલ દેખાય નહીં એને, અને ઓમથી આમ ઘોકા લેતો હોય, ઓમથી આમ દડો આગળ પડે ને એ પાછળ ઘોકા મારતો હોય.
સો ચલો ગાઈઝ, આવું થઈ રહ્યું છે. હવે આવું તો રમશું અમે, બરાબર છે? મોડા સુધી રમવાના છે. તો bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ.